Audio Jungle. Audio Jungle. Tankariya ગામમાંથી જુગારધામ ઝડપાયું, સાત લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે પચ્ચીસ આરોપીઓ ઝડપાયા, દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચ તાલુકાના ટંકારીયા ગામે એસ ટી કોલોની પાછળ બાવળની ઝાડીમાં ખુલ્લામાં પત્તાપાના તથા પ્લાસ્ટિક ટોકન વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા સંચાલકો સહિત કુલ ઋણ પચ્ચીસ આરોપીઓને રોકડા રૂપિયા તથા ટાવેરા કાર તેમજ જુગારના સાધનો સહિત કુલ કિંમત સાત લાખ રૂપિયા આઠ હજાર ત્રણસો સિત્તેરના મુદ્દામાલ સાથે ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડતા જુગાર રમતા જુગારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ભરૂચ એલસીબીની ટીમ ગઈકાલ કોમ્બિંગ નાઇટમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ભરૂચ તાલુકાના ટંકારીયા ગામે એસટી કોલોનીમાં રહેતો ઇકરામ ઇનાયત લાલન તથા તેના પાર્ટનરો બહારથી જુગારીઓને બોલાવી ટંકારીયા ગામે અડોલ રોડ ઉપર એસ ટી કોલોની પાછળ ખુલ્લી બાવળની ઝાડીઓમાં તાડપાત્રીનું આડ કરી પાથરનું પાથરી અજવાળામાં નીચે પત્તા પાના તથા પ્લાસ્ટિકના ટોકન વડે પૈસાની લગાઈ લગાવી હારજીતનો મોટા પાયે જુગાર રમી રમાડે છે. જેથી સદર જગ્યાએ એલસીબી ટીમ દ્વારા સુચારુ આયોજન કરી ટંકારીયા ગામે જુગાર અંગે સફળ રેડ કરતા જુગાર રમતા પચ્ચીસ આરોપીઓને રોકડા બે લાખ દસ હજાર આઠસો સિત્તેર રૂપિયા, મોબાઈલ નંગ બાવીસ, ટવેરા ફોર વ્હીલ કાર એક તથા અન્ય જુગાર રમવાના સાધનો મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા સાત લાખ આઠ હજાર ત્રણસો સિત્તેર સાથે ઝડપી પાડી ત્રણ સંચાલક સહિત દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાયદેસર કાર્યવાહી કરી પાલેજ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ એલસીબી દ્વારા દ્વારા હાથ ધરવામાં આવી છે. Firoz Malek, ભરૂચ.
વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર અને ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સર દ્વારા ભરૂચ જિલ્લામાં દારૂ અને જુગારની કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ ના ચાલે એના માટે અસરકારક કામગીરી કરવા માટે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબી એસઓજીના પોલીસ અધિકારીઓને સૂચના કરેલી, જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા નાઓએ તે દિશામાં કામગીરી કરવા સારું કાર્યવાહી હાથ ધરતો એમને એક બાતમી મળેલી કે ભરૂચ તાલુકાના ટંકારિયા ગામમાં ઇકરમ ઇનાયત લાલન અને એના ભાગીદારો દ્વારા ટંકારીયા ગામની સીમમાં કે જે એસટી કોલોની પાછળ બાવળની ઝાડીઓ આવેલી છે, ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મળતા એલસીબીની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોર્ડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા પચીસ જેટલા ઈસમો પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન, જુગાર રમવા માટે કોઈનનો પણ ઉપયોગ કરતા હતા. તો જુગાર રમવા માટેના એ કોઈન કે જે ટોકન કહેવાય છે તે તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા હતા એ વાહનો તથા રોકડ રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ એલસીબી એલસીબી ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે. આમાં જ્યારે રેડ કરી તો રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે, તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગારની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.